ગુડ મોર્નિંગ, આપ સર્વનો અમારી આ Gujarati Bible Reading ચેનલ પર અમે આવકાર કરીએ છીએ. આ સમય છે નિત્યક્રમ મુજબ આપણને બાઇબલ વાંચવાનો અને આપણે રોજે રોજ એક અધ્યાયનું વાંચન કરીએ છીએ અને જે શ્રોતા બહેનો, ભાઈ બહેનો આ સગળા સાંભળે છે તમામનો પણ અમે આ આવર્ત ઉપકાર માનીએ છીએ. તો ચલો આજના વચનોમાં જઈશું. તે પહેલાં એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. જી
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમે જીવ વચનો આપ્યા એના માટે મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમે ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું અઢારમું પુસ્તક અય્યુબનું પુસ્તક અને તેનો સત્યાવીસમો અધ્યાય. અય્યુબે પોતાના દ્રષ્ટાંતના વધારામાં વળી કહ્યું, ઈશ્વર મારો ઈશ્વરે મારો હક ડૂબાડ્યો છે, સર્વશક્તિમાને મારા આત્માને સતાવ્યો છે. તેમના સોગંદ ખાઈને હું કહું છું કે કેમ કે મારો જીવ મારા ખોળિયામાં હજી અનામત છે અને ઈશ્વરનો શ્વાસ મારા નસકોરામાં છે. નિશ્ચય મારા હોઠથી હું અસત્ય નહીં બોલું અને મારી જીભથી ઠગાઈનો ઉચ્ચાર પણ નહીં કરું. હું તમને ન્યાય ઠરાવું એવું ઈશ્વર ન થવા દો. મરતા સુધી હું મારા પ્રામાણિકપણાનો ઇનકાર કરીશ નહીં. મારી નેકીને હું મજબૂત પકડી રાખીશ અને તેને કદી છોડીશ નહીં. મારા આયુષ્યમાં કોઈ પણ પ્રસંગ વિશે મારું મન મને ડંખતું નથી. મારા શત્રુને દુષ્ટની જેમ અને મારી વિરુદ્ધ ઉઠનારને અન્યાયની જેમ અન્યાયની જેમ થાઓ. કેમ કે અધર્મી નફો મેળવે તો પણ ઈશ્વર તેનો જીવ લઈ લે તો પછી તેને શી આશા રહે? જ્યારે તેના પર સંતાપ આવી પડશે ત્યારે શું ઈશ્વર તેની બૂમ સાંભળશે? શું તે સર્વશક્તિમાનથી આનંદ માનશે અને સર્વ પ્રસંગે ઈશ્વરને વિનંતી કર્યા કરશે? ઈશ્વરની સત્તા વિશે હું તમને શીખવીશ, સર્વશક્તિમાનની યોજના હું નહીં છુપાવીશ. જુઓ, તમે બધાએ જાતે તે જોયું છે, તો શા માટે તમે બકવાદ કરો છો? શોફાર.
ઈશ્વર પાસેથી દુષ્ટ માણસનો હિસ્સો તથા સર્વશક્તિમાન પાસેથી જુલમીઓને મળતો વારસો આ છે. જો તેના સંતાનની વૃદ્ધિ થાય તો તે તરવારથી કતલ થવાને માટે છે અને તેના વંશજોને ભૂખમરો વેઠવો પડશે. તેની પાછળ જીવતા રહેલાને મહામારી લઈ જશે અને વિધવાઓ વિલાપ કરશે નહીં. જો કે તે ધૂળની માફક રૂપાના ઢગલે ઢગલા એકત્ર કરે અને કાદવની જેમ પુષ્કળ વસ્ત્ર બનાવી દે, તો તે છ બનાવે, પણ ન્યાયીઓ તે વસ્ત્ર પહેરશે અને નિર્દોષ જનો તે રૂપું માહોમાહે વહેંચી લેશે. કરોળિયાના જાળાની જેમ અને રખેવાળે બાંધેલા માંડવાની જેમ તે પોતાનું ઘર બાંધે છે. દ્રવ્યવાન થઈને તે સૂઈ જાય છે, પણ તેનું દફન થશે નહીં. તે પોતાની આંખો ઉઘાડે છે, એટલામાં તો તે હતો ન હતો થઈ ગયો હોય છે. રેલની જેમ ત્રાસ તેને પકડી પાડે છે, રાત્રે તોફાન તેને ચોરી લઈ જાય છે. પૂર્વનો વાયુ તેને ઉડાવીને લઈ જાય છે, એટલે તે લોપ થાય છે. તે તેને તેની જગ્યાએથી બહાર ઘસડી નાખે છે, કેમ કે ઈશ્વર તેના પર બાણ ફેંકશે અને દયા રાખશે નહીં. તે તેમના હાથમાંથી નાસી જવા ફોકટ ફાંફા મારશે. માણસો તેની સામે તાળીઓ પાડશે અને તેની જગ્યાએથી તેનો ફિટકાર કરશે. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને તમારા પવિત્ર વચનો જે વાંચવાનો સમય આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર આભાર માનીએ છીએ. હા બાપા, તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો અને આ વચનો મારફતે તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, તમને ઊંચા ને ઊંચા વધુ મનાવવામાં આવે એવું તમે વિશેષ થવા દેજો. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, એક એક બાળકને પ્રભુ તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપજો. દુઃખિત પરિવારને દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે લોકોને ઘર બહાર વગરના છે પ્રભુ, નોકરી વગરના છે, તો સર્વની જરૂરિયાત બાપ તમે તમારા અખૂટ ભંડારમાંથી પૂરી પાડજો. તમારા સંતો સેવકોને સાચવજો, સંભાળજો. જેઓ જેલમાં છે પ્રભુ, તમારા સેવક સેવિકાઓ પણ છે, ત્યારે બાપ એ લોકોને તમે છોડાવો.
અને પ્રભુ પિતા, જેલમાં પણ તમારો મહિમા થાય, એ લોકો તમા તમને તમારું નામ આપે એવું તમે થવા દેજો. જ્યાં તમારા બાળકોની સતાવણી ચાલે છે પ્રભુ, એ બાળકોને પ્રભુ તમે તમારા હાથમાં ધરી રાખો, સાચવો, સંભાળો પ્રભુ. અને એ બાળકો પ્રભુ દ્રઢ બને, તમારામાં વધુ વિશ્વાસથી જીવે પ્રભુ, અને તમને માન માન ગૌરવ આપે એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો અને એ લોકો ખુદ પ્રભુ તમારા પ્યારા બાળકો બની જાય એવું તમે થવા દેજો. અમે શું માગ્યા, કાંઈક માગ્યા કલ્પ્યા આગળ તમે સૌ જાણો છો પ્રભુ. એ સર્વ માટે મેં તમારો ધન્યવાદ કરે છે પ્રભુ. જે શ્રોતાજનો પ્રભુ અમારા અમારી આ ચેનલને પ્રભુ સબસ્ક્રાઈબ કરે છે, દરેકને તમારા આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ, અને જોઈતી તમામ જરૂરિયાત તમે પૂરી પાડજો. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. અમે જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન, આમેન.